શિક્ષણ વેપાર બની ગયું છે અને આ વેપારીઓ માસૂમના દુશ્મન. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે સુરતમાં આ શિક્ષણ માફિયાઓના પાપે આજે એક વિદ્યાર્થીનીએ મોતને વ્હાલું કરી લીધું. માતા પિતા ટાઈમ પર ફી ન ભરી શક્યા તો સ્કૂલ સંચાલકોએ વિદ્યાર્થીનીને ત્રાસ આપ્યો અને આ કંટાળી ગયેલી દીકરીએ પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ લીધો. ક્યાં બની આ શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના? આવો જોઈએ.
ફીનો ફંદો માસૂમની જિંદગીનો બન્યો ફંદો. શિક્ષણ માફિયાઓએ લીધો માસૂમનો ભોગ. ફી ન ભરી તો વિદ્યાર્થીનીને ત્રાસ આપ્યો. અંતે કંટાળી માસૂમે મોતને કર્યું વહાલું. આપણે જે માસૂમની વાત કરી રહ્યા છીએ એનું નામ ભાવના ખટીક છે. વિદ્યાર્થીની ગોડાદરા વિસ્તારમાં જ આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પરંતુ આજે ફી ભરવામાં વિદ્યાર્થીનીના પિતાને મોડું થયું તો સ્કૂલના સંચાલકોએ બાળકીને મરવા સુધી મજબૂર કરી દીધી. બાળકીને ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા ન દેવાઈ અને આખો દિવસ સ્કૂલની બહાર ઊભી રાખવામાં આવી. સ્કૂલની લેબમાં બેસાડી રાખવામાં આવી. તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આમ વિદ્યાર્થીનીને માનસિક રીતે ત્રાસ આપતા, જેથી સ્કૂલમાં સજાના ડરથી ગભરાઈ ગયેલી દીકરીએ માતા પિતા કામ અર્થે બહાર જતા જ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે.
स्कूल जाते है, वो कोई फीस बाकी था तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गया। और और भविष्य में मैं तो ये कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को किसी का कोई ऐसा बनाव नहीं बने।
સત્તર હજાર રૂપિયા છે સ્કૂલની ફી. ગરીબ પિતાએ એક મહિનાનો સમય માંગ્યો હતો, પરંતુ સ્કૂલ માફિયાઓને કોઈની પરિસ્થિતિ સાથે ક્યારેય લેવા દેવા નથી જ હોતા. એમને તો બસ આ પૈસા કેવી રીતે કાઢવા એનાથી જ મતલબ હોય છે. ભાવના ખટીક નામની દીકરી સાથે પણ કંઈક આવું જ થયું. જો કે આ મુદ્દો હવે ગરમાઈ ચૂક્યો છે, ત્યારે સ્કૂલના સત્તાધીશો કેવા બહાના કાઢી પોતાનો બચાવ કરી રહ્યા છે, જરા એ પણ સાંભળો.
અત્યારે જો પેરેન્ટ્સ આક્ષેપ આપે છે, એકદમ વાત પાયાવિહોણી વાત છે. એવી કોઈ ઘટના અહીંયા સ્કૂલમાં કોઈ બનેલી નથી. માત્ર આઠ તારીખના દિવસે એની ફી બાકી હતી ત્યારે ટીચરે ઓફિસમાં એને નીચે મોકલાવી હતી. હું ઓફિસમાં હાજર ન હોવાના કારણે બે મિનિટ માટે, પાંચ મિનિટ માટે કોમ્પ્યુટર લેબમાં થોડી સમય માટે બેઠી હતી. પછી હું ઓફિસમાં આવ્યા પછી છોકરીને અંદર બોલાવી હતી. મેં, દીકરા, શું પ્રોબ્લેમ છે? ટીચર સ્ટુડન્ટે બતાવ્યું હતું, વિદ્યાર્થીએ કીધું હતું કે ફી બાકી છે એટલા માટે નીચે મને મોકલી છે. પછી ડાયરેક્ટ મેં એના પેરેન્ટ્સને ફોન કર્યો, વાતચીત કરી. પેરેન્ટ્સે પણ જવાબ આપ્યો કે સર, અત્યારે હું બહાર છું, આવીને પછી પંદર વીસ તારીખની આસપાસ આવીને ફી ભરી દઈશ. પણ મેં પણ એમને એમ જ કીધું કે હા, કાંઈ વાંધો નહીં.
સાંભળ્યું ને? એક દીકરીનો જીવ ગયા પછી પોતાના બચાવમાં કેવા કેવા ધતિંગ કરે છે. અરે, આટલી જ દીકરીની ચિંતા હોત તો તેને ક્લાસરૂમની બહાર ઊભી ન રાખી હોત, આખા ક્લાસની વચ્ચે તેનું અપમાન ન કર્યું હોત, કમ્પ્યુટર લેબમાં એકલી બેસાડી રાખી ન હોત. જો કે આ મુદ્દો હવે ગરમાયો છે ત્યારે શિક્ષણ વિભાગે આ મુદ્દે તપાસ પણ હાથ ધરી છે.
હાલ જે વિદ્યાર્થીની જે વર્ગખંડ ક્લાસમાં અભ્યાસ કરે એ ત્યાંથી દસથી અગિયાર વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવ્યા છે અને એના આધારે તપાસ ચાલુ છે.
તપાસ તો થાય છે, પરંતુ માસૂમ ન્યાય મેળવી શકશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. આપઘાત કેસમાં પોલીસ પણ તપાસ કરશે, એવામાં પોલીસની તપાસમાં સામે શું આવશે એ પણ જોવું રહ્યું.
સવાલ અહીં એક માસૂમને અપાયેલા ત્રાસનો છે. વિદ્યાર્થીનીના માતા પિતા ટાઈમ પર ફી ન ભરી શક્યા, તેમણે સમય માંગ્યો તો સ્કૂલે સમય કેમ ન આપ્યો? અને જો સમય આપ્યો જ હતો તો કેમ વિદ્યાર્થીનીને વારંવાર પરેશાન કરવામાં આવતી હતી? શિક્ષકો દ્વારા કેમ વિદ્યાર્થીનીને ક્લાસની બહાર ઊભા રહેવાની સજા આપવામાં આવતી હતી? પહેલી નજરે તો વિદ્યાર્થીનીના આપઘાત પાછળ જવાબદાર કોઈ હોય તો તે છે આ આદર્શ પબ્લિક સ્કૂલના શિક્ષકો અને સંચાલકો, જેમના ત્રાસથી જ બાળકીએ મોતને વહાલું કર્યું છે. ત્યારે આ કેસમાં શિક્ષણ વિભાગ યોગ્ય રીતે તપાસ કરશે કે પછી શિક્ષણ માફિયાઓ પૈસાના જોરે કેસને દબાવી દેશે, તે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે.